એટલે હાસ્યના આમ મુખ્યત્વે ત્રણ પ્રકાર એને બતાવ્યા,
હા,
ત્રણ પ્રકાર બતાવ્યા. એને અંદર એક પહેલો પ્રકાર છે કે જેમાં શરીર દ્વારા, મન દ્વારા, આપણે વાણી દ્વારા અને પ્લસ એની અંદર અહંકારનું તત્વ બધું ભળીને એક જે હાસ્ય બને છે, એ હાસ્ય છે એ આત્માની આડે આવરણ પેદા કરે, એટલે આપણા અંતઃકરણને બગાડે. આપણા અંતઃકરણની અંદર ઊંચું નીચું, ખરાબ, એટલે બીજાને ઉતારી પાડવા કે આ બધી વસ્તુ હોય, એટલે આપણા અંતઃકરણની અંદર આવરણ પેદા કરે આપણા અંતઃકરણની અંદર. એટલે આ એક પ્રકારની વસ્તુ છે. સામાન્ય જે હાસ્ય હોય છે, આમ સમાજમાં તમે નીકળતા હો, હસતા હો, ઓલા કરતા હો, ત્યારે કોઈક વ્યક્તિના રેફરન્સથી કે કઈ રીતે આપણે હોય છે, એટલે એ સંદર્ભથી એ આવરણ કરતું હોય છે. પછી બીજું એણે કીધું કે બીજું જે સાધક હોય છે કે જે ઓબ્ઝર્વેશન કરે છે, અવેરનેસ રાખે છે, પ્રેઝન્ટ મોમેન્ટમાં રહે છે, તો એના માટે આ હાસ્ય છે એ શબ્દ એક વાપર્યો છે કે એના માટે મોટું બધું અવરોધક એ વસ્તુ છે, એટલે એના આત્માની ગતિને રૂંધશે એ.
રાઈટ. હમ
ત્રીજું હાસ્ય છે એ એવી રીતે એણે કીધું કે જે સુખ દુઃખથી પાર થઈ ગયો છે, સુખ દુઃખથી પાર થઈ ગયો છે, એની અંદર જ્ઞાનાનંદ અથવા તો અંદરનો આનંદ પ્રગટ થઈ ગયો છે, તો હવે એના હાસ્યની અંદર જે અંદરનો આનંદ પ્રગટ થાય છે એના દ્વારા ઘણા લોકોના ટ્રાન્સફોર્મેશન થશે.
હમ
જો તમે છેલ્લી લીટી જો વાંચો તો હું હાવ છેલ્લી લાસ્ટ લીટી જે છે એ શું કહે છે એ જુઓ તમે, લાસ્ટ બે ત્રણ લીટી.
એમાં લખે છે કે આ આનંદ વૃત્તિજન્ય મુક્ત હાસ્ય વડે અનેક લોકોની જિંદગી બદલવાનો, પાર્થિવ હાસ્યની ભૂમિકા અંગત કે દૂષિત વાતાવરણના,
બસ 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 બસ, ના ના, ન્યા પૂર્ણ વિરામ છે.
હા, પૂર્ણ વિરામ.
હવે પછીની લીટી વાંચો.
એ વૃત્તિજન્ય હોવા છતાં ઈષ્ટ, શુભ અને પુણ્યની લક્ષ્મીની વૃદ્ધિ કરે છે.
જો ફરીથી પાર્થિવ, ફરીથી વાંચો એ પાર્થિવ.
પાર્થિવ હાસ્યની ભૂમિકા અંગત કે દૂષિત વાતાવરણના સૂકા ગાંગડા ગાળી નાખવાની હોવાની.
હા, તો એની અંદર સ્થૂળ હાસ્ય છે ને એની વાત કરે છે, જે પાર્થિવ હાસ્ય છે એની વાત કરે છે.
હમ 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 હમ
એટલે પાર્થિવ હાસ્યની અંદર એટલે ઓમ હાસ્ય છે એ સત્વગુણ છે. ઓમ
હમ
હાસ્ય છે ને એની અંદર જે રજોગુણ, તમોગુણ ને સત્વગુણ છે એની અંદર એક આ હાસ્ય છે એ સાત્વિક સત્વગુણ છે. હસે છે એટલે ખુશીનો, એટલે આત્મા આનંદ સ્વરૂપ છે, એની એક કંઈક નાનકડી ખુશી છે એ. એટલે એ સેન્સથી એટલે એ એમ કે છે કે દાખલા તરીકે તમારે ને રાકેશભાઈને કોઈ કોન્ફ્લિક્ટ થઈ ગયો માનો કે, અને એમાં વચ્ચે કંઈક એવી ઘટના ઘટી કે તમે કંઈક એવું શબ્દ બોલ્યા તો એ હસવા માંડ્યા ને તમે હસવા માંડ્યા,
હમ હા, તો એ ગાંગડા ઓગળી ગયા.
તો હા હા એમ એમ એટલે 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 ઘણીવાર માણસો એટલા બધા સિરિયસ નેગેટિવ ને એ બધા હોય છે, એની અંદર સૂકાપણું આવી ગયું હોય છે, તો એની અંદર હાસ્ય કામ આપશે એમ કહેવા માંગે છે એમ.
આ ભગવાન, એટલી બધી ભાષા કોઈ વ્યાસી નહીં.
એ વ્યાસજીની વસ્તુ કેવી હતી, એટલે હાવ આમ સિમ્પલ જ વસ્તુ છે, એટલે આમ કીધી છે સિમ્પલ વસ્તુ, પણ તમને ઇરિટેશન એટલે ઇરિટેશન એ રીતનું આવે કે તમને જે એટલે લેંગ્વેજને લીધે જ ન સમજાય, ઓમ સમજાઈ જાય, પણ લેંગ્વેજ એવી ના, એટલે ના એના દ્વારા એનો સંકેત છે. એટલે તમે છે ને ઊભા રહો, જ્યારે લેંગ્વેજ અઘરી બનાવવામાં આવે ને ત્યારે તમારે બહુ સાવધાનીથી પ્રેઝન્ટ મોમેન્ટમાં આવીને વાંચવું પડે.
ખરું.
એટલે ઈ સેન્સથી એણે ભાષાને અઘરી બનાવી છે. બાકી કહેવા માગે છે હાવ સિમ્પલ જ વસ્તુ કહેવા માગે છે, તો 1 2 ને 3, એક જે દુન્યવી હાસ્ય છે એની વાત કરે છે, પછી સાધક જો આ હાસ્યની અંદર જો મળે તો એના આત્માની અંદર આવરણ ઊભા થઈ જાય, અને ત્રીજું છે કે જે હવે આ હાસ્ય કરશે એના હાસ્યની અંદર એનું હાસ્ય આનંદમાંથી આવે છે, એટલે એ બીજાના જીવનને બદલશે.
જો એ
અને આ પાર્થિવ હાસ્યની કંઈક વેલ્યુ છે કે જીવનના સામાન્ય જીવનની અંદર એની પણ કંઈક વેલ્યુ છે. હવે આ જે વાક્ય રચનાઓ હોય ને એ વાક્ય રચના દ્વારા તમે મૂંઝાયા રાખો, એટલે તમારે ઊભું રહેવું પડે, વિચારવું પડે, થિંકિંગ કરવું. માનો કે સામાન્ય ભાષામાં અત્યારે હું તમને સમજાવી દઉં છું તો તમને હવે ઊભું નથી રહેવાનું, તો એ સંદર્ભથી એણે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવો એના માટે એણે આ કર્યું છે એમ.
અચ્છા,
હા, પ્રેઝન્ટ ના એટલે એણે લેંગ્વેજ ચાઈ કરીને જ એવી રાખેલી છે, જ્યારે ઊભા રહી રહીને સ્ટોપ થઈ થઈને થિંકિંગ કરી કરીને પ્રેઝન્ટ મોમેન્ટમાં આવી આવીને જ કરવું પડે એમ. એટલે એની અંદર એણે આમ ઓબ્જેક્ટિવ લેંગ્વેજ બનાવી છે. ઓબ્જેક્ટિવ લેંગ્વેજ એટલે ઈરાદાપૂર્વક આ બનાવ્યું છે એમ,
બરાબર.
એ ટાઈપની વસ્તુ છે. એટલે તમને થોડું ઇરિટેશન થયું છે કે સમજાતું નથી.
એટલે મને બે પ્રશ્નો થયા.
હા હા
એક છે ને આમ થોડોક વિષય લાંબો છે. જો એક એવું છે કે જ્યારે મારી પરમ અવસ્થા હોય ને એ પછીના તબક્કાની અંદર મારી અંદર અપાર હાસ્ય ઉત્પન્ન થાય છે.
હા હા, બરાબર.
પછી બીજું ઓબ્ઝર્વેશન કે જ્યારે માનો કે અમે ઝૂંપડીએથી આવતા હોય ને ત્યારે હું એક મનમાં વયો જાઉં, મને એમ થાય કે બોલવું નથી એમ.
હમ હમ
એટલે ત્યારે એ આ લોકોની અંદર હાસ્ય મેં જોયેલું છે, જબરજસ્ત પ્રકારનું હાસ્ય આવે.
એટલે એની અંદર છે ને અમુક હાસ્ય આપણે દબાવેલા છે.
એક
અમુક હાસ્ય દાખલા તરીકે વડીલની સામું ન બોલાય, અત્યારની પરિસ્થિતિમાં satsang માં ગયા હોય છે, આમ ન કરાય તેમ ન કરાય, એમ કરીને ભેગા કરેલા જે હાસ્યો છે ને એ તમારી જ્યારે ઊંડી અવસ્થા હોય ને ત્યારે ધક્કો મારીને બહાર કાઢે.
ખરું.
અને બીજું એક હાસ્ય હું કાલે ગોતતો તો મહાકશ્યપ છે, એને ખાલી ઓલું ફૂલ દેખાડે છે, બુદ્ધ ભગવાન ઓલું કમળનું ફૂલ દેખાડે છે અને એના મુખની અંદર એક હાસ્ય થાય છે
હા,
અને એના દ્વારા એ જાગી જાય છે.
એ જાગી જાય છે અને જ્ઞાન થઈ ગયું.
હા હા, એ ટાઈપનું. એટલે હાસ્યના એક પ્રકાર હોય છે. અને એ હાસ્ય એક સંતે એક વાત કરેલી કે એક લેડીઝને ગુંડા લોકોએ પકડા પછી ઓલો ગુંડો કંઈક બોલવા કંઈક એને કહેતો હતો અને આ લેડીઝમાં શું થયું, હાસ્ય એટલું બધું ફૂટી નીકળ્યું, એટલું બધું ફૂટી નીકળ્યું, એટલું બધું ફૂટી નીકળ્યું કે બધા લોકો હસવા માંડ્યા.
વાહ
બધા લોકો હસતા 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 અને પછી શું થયું કે એણે એને છોડી દીધી. એટલે એમ કે એ કે હાસ્યના એક અલગ અલગ પ્રકારો.
વાહ,
અને બીજું એક હાસ્ય હોય છે કે આ આપણે કંઈક કપટ કરવા જતા હોય, લુચ્ચાઈ કરવા જતા હોય, જેમ બાળક મા બાપને છેતરવા જતું હોય એમ આ વૃત્તિઓ કંઈક કરવા જતી હોય અને મા બાપ જેવું અવેરનેસ છે એને જોઈ જાય તો એને હાસ્ય આવે. તો આ એક હાસ્ય છે.
વાહ, રાઈટ.
હા, એ રીતે હાસ્ય તો આમ અનેક પ્રકારના છે.
પછી એક હાસ્ય અમે એવું મને ઓબ્ઝર્વેશનમાં આવેલું ભગવાન, કે જ્યારે જ્ઞાનીનો સંસર્ગ થાય છે ને
હા.
એ પછીની અવસ્થાની અંદર કે એની અંદરથી જે શુદ્ધતમ વસ્તુ જે સાધક લોકોમાં દાખલ થઈ હોય ત્યારે એ બે રીતે એક્સપ્રેસિવ થાય, એક રીતે આંસુની રીતે અને એક હાસ્યની રીતે.
હમ હમ બરાબર બરાબર છે. ના, એ બરાબર છે.
જેવું, હા ભગવાન, જેવું જ્ઞાનીની થોડીક ગેરહાજરી થાય ને એટલે આમ શારીરિક,
હા
અને અમુક ક્ષણો પછી છે ને એ જે એનર્જી છે ને હાસ્યની અંદર રૂપાંતરણ થાય. અને આમ લગભગ ગુરજીયતમાં ક્યાંક એવું લખ્યું છે કે એ કેવી રીતે આપણને જે અનડાઇજેસ્ટેડ થિંગ્સ છે એ આપણને જુલાબ પ્રકારે બધું બહાર નીકળી જાય, કે જે ડાયજેસ્ટ નથી થયું એવી વસ્તુ.
હા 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 હા.
એવી રીતે જ્ઞાનીનું જે અમુક પ્રકારની વસ્તુ છે ને એ જો સાધકને ડાયજેસ્ટ ન થાય ને તો હાસ્ય સ્વરૂપે અથવા તો રુદન સ્વરૂપે બહાર નીકળી જાય. એક એવી વાત છે આમાં.
ના, એટલે ડાયજેસ્ટનું નથી, ઈ તો નીકળી જાય એ સારી વસ્તુ છે. એ જે વસ્તુ છે એ અંદર પડેલી હતી એને બહાર કાઢી નાખી, તો એક સેન્સથી એ સારું છે. પણ એના કરતાં તમે જે કહો છો એને બીજી રીતે આપણે રજૂ કરી કે જ્યારે સંતોની એનર્જી અથવા આપણને કોઈક હાયર પ્રકારની એનર્જી મળી હોય, એટલે હાયર પ્રકારની ના, એટલે મેં આ બહુ બહુ નોંધ કરી છે, સમાધિની અવસ્થામાં ગયેલા લોકો હોય કે ગમે તે હોય, હવે એ જ્યારે પાછા આવે
હા.
જેવા પાછા આવે, હવે એની આગળ ઉર્જા તો છે,
હમ
તો ઉર્જા છે તો એ એના જૂના ટ્રેક પ્રમાણે, એટલે હવે એની ગતિ છે એ જૂના ટ્રેક પ્રમાણે ગતિ કરવામાં જશે, એટલે સાંસારિક વસ્તુ એની અંદર પ્રગટ થઈ જશે.
હમ
સાંસારિકપણું, માનો કે મને સમાધિ પછી વાત કરવાની બહુ ઈચ્છા છે, તો હું વધારે પડતી વાતચીતમાં મારી બધી ઉર્જાને કાઢી નાખીશ. પછી ભલે માનો અનુભવ હોય ગમે એ હોય, પણ હું જે કરું છું એને મને ખબર નથી કે આ એનર્જી આવી છે અને આ એનર્જી મને આ કરાવી રહી છે.
right
અથવા હું એનર્જી, જે મને એનર્જી મળી, હું કોઈ કામમાં લાગી જાઉં ને સમગ્ર રીતે ઉર્જાને એ કામમાં વાપરી નાખું.
right
એટલે ઈ છે ને એની અંદર બેહોશી છે, એટલે જે એનર્જી મળેલી છે એનો મિસયુઝ થઈ રહ્યો છે.
right right.
બીજું આપણું અંદરનું ચાઇલ્ડિશનેસ છે ને, બાળકપણું.
હમ
બાળકપણામાં આપણે ધક્કો મારીને, કોઈને ધક્કો મારીને કે કંઈક કરીને હેરાન કરીને આપણે કેમ ખુશી લેતા હોય, એ પ્રકારના હાસ્યો બહાર નીકળે. આ જ્યારે આપણને આ એનર્જી જ્યારે આપણને મળી હોય ને આપણને જો એને ચેનલાઇઝ કરતા ન આવડે તો એ ટાઈપનું પણ થાય છે
હમ રાઈટ.
એ રીતે. એટલે આના જુદા જુદા પ્રકારો છે. એટલે આની અંદર એક વસ્તુ કે યાદ રાખવાની કે હાસ્ય કે રુદન છે ને એ સારી વસ્તુ છે, એ અંદર પડેલા સંસ્કારોને જાગૃત કરી દે છે.
અચ્છા.
ખાલી તમારે એટલી સભાનતા રાખવાની કે આ બહાર નીકળી રહ્યું છે, બસ
હમ
એ રીતે.
બરાબર.
બરાબર ને?
પછી એક વ્યાસજી એવી લીટી લખી,
હા
એક સેન્ટેન્સ એવું છે કે હવે તે પછીની ત્રીજી દિશા પર નજર કરો.
હા હા હા
એટલે હવે ત્રીજી દિશા એ બતાવે છે
હા
કે જ્યારે આ ક્રાંતિ સર્જક ખોજીને, એટલે ક્રાંતિનો સર્જક છે ખોજી, એટલે જે ખોજનારો છે,
હા હા.
હરખ શોકનું જોડકું ઓગળી જાય ત્યારે હરખની અવેજીમાં જ્ઞાન આનંદ સ્થાન લેવાનું. એટલે હવે હરખ ગયો અને જ્ઞાન અને આનંદ એનો સ્થાન એનું ઈ લઈ લે છે. હરખ જે હતો.
ના, એટલે રાગ દ્વેષ અથવા સુખ દુઃખ હતું ને એની જગ્યાએ જ્ઞાન. એટલે આપણે ત્રીજો જે પ્રકાર બતાવ્યો ને એ સુખ દુઃખથી પાર થઈ ગયો અને આનંદ પ્રગટ થયો ને, જેને આનંદ પ્રગટ થઈ ગયો ને એની વાત કરે છે.
હા
જો પેલી અવસ્થા અજ્ઞાનીની વાત કરે છે, બીજી સાધકની વાત કરે છે ને ત્રીજી સિદ્ધ અવસ્થાની વાત કરે છે.
હા રાઈટ. હા, એ બરાબર છે.
એ રીતે.
હા, કારણ કે એમાં આગળ લખ્યું બરાબર કે આ આનંદ વૃત્તિ શૂન્ય મુક્ત હાસ્ય વડે, એટલે આ આનંદ વૃત્તિ શૂન્ય મુક્ત હાસ્ય વડે અનેક લોકોની જિંદગી બદલાવી નાખવાનો છે.
હા હા હા, બરાબર.
હા, બરાબર ભગવાન.
હા હા, એ રીતે.
વ્યાસજી છે એ જ્યારે યોગીજી મહારાજ આગળ ગયા હતા ને, યોગીજી મહારાજ એટલે સવારમાં 3-4 વાગે ઉઠી ગયા હતા વ્યાસજી, ત્યારે ઓલા યોગીજી મહારાજે કીધું તમે નાહી આવો. એટલે વ્યાસજીએ એમ કીધું કે તમારે જેવા સાક્ષાત બ્રહ્મ પુરુષ છે પછી નાહવાની શું જરૂર? એટલે એટલા બધા હિંસા, એટલા બધા હિંસાને ધબા માર્યા અને એમ કીધું કે જ્યાં એટલે આ ખુશી કે જ્યાં જ્યાં તારો પગાર વધશે, કે પગાર નથી જતો, જન્મ મરણ ફેરા, તો એ કે જા એમ.
હા,
એટલે કહેવાનું તાત્પર્ય એના દ્વારા એણે શું કીધું, આપણા જે ઓલા લોકો છે એના જન્મ મરણના ફેરા કે અથવા તો ઇવોલ્યુશનની પ્રક્રિયામાં એ હેલ્પફુલ થઈ શકે એ ટાઈપનું. એણે જો છેલ્લું સેન્ટેન્સ શું છે, સુખ દુઃખથી પારના જોડકા, પછી શું કહે છે?
જો માનો કે આપણે અત્યાર સુધીના જીવનમાં એવું જોયું હોય ભગવાન કે ચંચળતા શબ્દથી આપણે વાકેફ છીએ કે ચંચળતા એટલે શું, પણ વ્યાસજી કેવો શબ્દ વાપરે ખબર?
હા, અચંચળતા.
હા, અચંચળતા શબ્દ. હવે એમ થાય કે આ ચંચળતાનું અચંચળતા તો કેવું કેવું કહેવાય એમ.
ના એટલે એટલે એટલે
એ મારો નેચર આમ સાહિત્ય ઉપર મારી ઘણી પકડ છે, ઘણી પકડ એમ. આ સાહિત્ય તો બહુ અઘરું પડી જાય આપણને, એમ લાગે ઓહો આ ગુજરાતી જ લખ્યું છે ને તોય ન આવડે એમ.
ના એટલે વ્યાસજીની ભાષા છે એ સાહિત્યક હતી, સાહિત્યક હતી. જૈનનું દર્શન છે ને, એટલે જૈનના શબ્દોનો પ્રભાવ હતો એમ,
હા,
એ રીતે હતી એની ભાષા. એટલે એ છે ને અચંચળતાની બધું સાધક માટે વાપરે છે.
અચ્છા.
હા, એટલે ઓલી જે ચંચળતાની ગતિ હતી એ અચંચળતા, પછી ઓબ્ઝર્વેશન, પ્રેઝન્ટ મોમેન્ટ. એટલે આ હું એના ઓલ્ટરનેટિવ શબ્દ ભલે એક્ઝેક્ટ નથી કહેતો, પણ એના ઓલ્ટરનેટિવ યોગ્ય શબ્દ કહું છું.
અને આગળ શબ્દ મૂક્યો પ્રકૃતિની અચંચળતા. આપણને એમ લાગે પ્રકૃતિની અચંચળતા કેવી રીતે હોય કે એમ.
એટલે અચંચળ, ચંચળ એટલે સતત રીતે ગતિશીલ કરતું અને અગતિશીલ એટલે શાંત. અચંચળ એટલે શાંત થાય.
અચ્છા, શાંત મહાત્મા મૂક્યું. એમાં એવું થયું કે આમ એની હારે હું નથી રહ્યો ને,
હા, શાંત. હા હા, ના એટલે રેવા ના એટલે હા, એટલે ના એટલે એમ આમ તમે રિયાવો કે ન રિયાવો, તમે અત્યારે આ ક્ષણ આ મોમેન્ટમાં અને તમારી અંદર એવો ભાવ હોય ને કે સંત પુરુષ બોલ્યા છે એનો એવો જ અર્થ કાઢવો છે એમ.
નહીતર પછી મને ટપ્પો પડે કે આ આવી રીતે બોલતા એમ. વાહ, તો પાછો નીકળી જાય, એ વાત બરાબર.
હા હા હા, એ એટલે સમજાઈ ગયું ને આ બધું આ વખતે આજે 3-4 જેણે કીધા છે એ.
હા ભગવાન, હવે મને બરાબર બરાબર આજે તો બરાબર પડી ગયું કે ના બરાબર છે. પણ પછી મને એક પ્રશ્ન એવો હતો, મેં ભગવાને મને કેમ મોકલ્યું છે એમ.
ઈ આને કરતા અઘરો સવાલ હતો.
એટલે એ આપણા બધા માટે હતું એમ કે આપણા બધા માટે. એટલે એક ભાઈએ આપણે જયારે satsang કરતા હોય છે ને ત્યારે હાસ્ય હોય છે, જેમ અત્યારે આપણે હિંસા, આમાં અમુક અચંચળ શબ્દ દ્વારા હિંસા કે, એટલે એને વાંધો એમ હતો, કે તમે આ satsang કરતા હસો છો તો આ વ્યાસજીની રીતે તમે શું કહેવા હોય.
હા હા, અચ્છા
એટલે એ સેન્સથી તમને મોકલ્યો હતો.
અચ્છા,
હા, એટલે એણે આજે આપણું satsang સાંભળ્યો, પછી હાસ્ય જોયું, વચ્ચે વચ્ચે આપણું હાસ્ય હોય છે ને,
હા, આપણું હોય છે, ઘણું હાસ્ય હોય. હા,
હા, તો એ હાસ્યને એને એમ થયું કે આ હાસ્ય છે વ્યાસજી કે છે એનું વિરોધી લાગે છે એમ, એ રીતે એણે કીધું. એટલે તમે એમ નહીં, એટલે ઈશારો છે.
અને ભગવાનનો કંઈક ઈશારો છે આની અંદર, એમ મને બે ત્રણ વસ્તુ હતી એમ.
દાખલા તરીકે તમે જ્યારે એકલા એકલા હો છો, મિત્રો હારે હો છો, ત્યારે જે પ્રકારનું હાસ્ય કરતા હો તો એની અંદર તમારે કંટ્રોલ કરવાનો કે કોઈની મસ્તી થાય છે, કોઈનો એવો પ્રસંગ યાદ આવે છે કે જે હાસ્યાસ્પદ હોય, તો એ બધી વસ્તુથી તમારે અલગ પડવાનું છે કે એ ચાઇલ્ડિશ વસ્તુ છે એને કાઢવાની છે, એ ટાઈપનું છે ને.
હા, એ ખરું. એમાં એવું થયું ભગવાન કે લગભગ આની પેલાની છઠ્ઠી કે સાતમી આપણી મિટિંગમાં છે ને, એ કાંઈક એવો મારી અંદર કંઈક એવો પ્રવેશ થયો હતો કે હવેના હાસ્યની અંદર થતી હિંસા, હાસ્ય પાછળની હિંસા, એ બધું હવે આમ આરપાર દેખાય કે આ હાસ્ય ભલે આમ રહ્યું પણ આની અંદર હિંસા ભારો ભાર પડેલી છે.
હા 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 હા, બરાબર બરાબર બરાબર.
કોઈને ઉતારી પાડવાના હોય, કોઈની વાત કાપવાની હોય, એમાં કમ્પેરિઝન હોય, એવી રીતે હાસ્યના જેટલા જેટલા તરંગો અને એના પ્રકારો છે ને, આમ એની ઉપર આમ હવે આપની કૃપાથી નજર પડે છે કે આમાં આમ હશે, આમાં આમ છે, આમાં આમ છે.
હા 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 હા, બરાબર છે. એક વખત છે ખબર છે, હું અંદરના રૂમમાં હતો ને તમે છે એમાં હતા.
હા હા, એ બસ એ પછી જ આ શરૂ થયું.
હા હા હા, બસ બસ, હા બસ બસ,
હા ભગવાન, હા, ઈ બહુ રિમાર્કેબલ હતું કે તમે કીધું તમે એક આત્માને છેક તમે ક્યાં પહોંચીને આવ્યા અને હવે તમે કેટલા નિમ્ન સ્તરે જઈને આ કરો છો એમ.
હા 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 હા
એ રીતે તમે બહુ સારી રીતે ટોક્યા હતા અને એ દિવસ તો ન ભૂલી શકાય એમ.
હા, બરાબર. એટલે એ સેન્સથી આ બધું ઉપયોગી હતું બધું.
હા, ના ના ભગવાન, એ તો બરાબર એમ.
એટલે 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 રૂટીન જીવનમાં આ વણાયેલું હોય એટલે આપણે એનાથી થોડાક જુદા રહી તો આપણે વધારે ઊંડાઈ પકડી એમ. અને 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 દાંત કાઢવામાં તમારે જોવાનું ના, દાંત કાઢવાની અંદર હિંસા એટલે એટલી બધી હાસ્ય, એટલે કોકની વસ્તુ જોઈ અને આપણે એટલું બધું આઈડેન્ટિફિકેશન હસવામાં થઈ ગયું કે એટલું બધું થઈ ગયું કે આપણે હાવ ખોવાઈ ગયા એમ.
ખરું,
હા, એમ એ રીતે.
એ ખરું. એમ એક પ્રકારની બેહોશી હોય, જડતાઈ આવી જાય એમાં.
હા હા, બેહોશી એટલે આમ એની તીવ્ર માત્રા, જે હાસ્ય છે એની તીવ્ર માત્રા થઈ જાય અને તીવ્ર માત્રામાં આપણું કઈ રીએ નહીં, ટકે નહીં અને એ જ થઈ જાય એમ,
હા, એ ત્યારે આપણો સ્વભાવને ભૂલી જાય.
એ ટાઈપની વાત. ના, એટલે એ ઓબ્ઝર્વેશનનો બહુ વિષય છે. જ્યારે આપણે હસતા હોય ને ત્યારે એ ઓબ્ઝર્વેશનનો વિષય છે એમ,
ના ભગવાન, ખરી વાત.
એ રીતે. એટલે સારું થયું તમે પૂછ્યું તો, કે તમને એમ થયું કે આ કેમ મને મોકલ્યું.
<laughs> એટલે આમ મારો તો એ ભાવ હોય કે હું કે ચૂકી ન જાઉં લર્નિંગ એમ.